નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર સો ટકા સાચા અને તાજા બજાર ભાવ વિશેની માહિતી આવતી હોય છે. તો હજુ અને આપણી ચેનલ પર જો તમે નવા આવ્યા હોય અને પહેલીવાર આપણો વિડીયો જોઈ રહ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયની અંદર બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે. તો આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ એક હજાર પાંચસોથી એક હજાર પાંચસો ને પંચ્યાસી સુધી, ઘઉં લોકવાન પાંચસો ઓગણત્રીસથી પાંચસો ને અઠ્ઠાવન સુધી, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી પાંચસો ને ઓગણસિત્તેર સુધી, બાજરી ત્રણસો સાઠથી ચારસો પચાસ સુધી, તુવેર એક હજાર આઠસો સોળથી બે હજાર ચારસો એક સુધી, ચણા પીળા એક હજાર એકસો સિત્તેરથી એક હજાર ત્રણસો ને પોત્રીસ સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો એકથી બે હજાર ચારસો ને એકવીસ સુધી, અડદ એક હજાર પાંચસો પચાસથી એક હજાર નવસો ને ત્રીસ સુધી, મગ એક હજાર ચારસોથી એક હજાર સાતસો સુધી, વટાણા નવસો પચાસથી બે હજાર બસો ને છપ્પન સુધી, શિંગદાણા એક હજાર છસો પિસ્તાલીસથી એક હજાર આઠસો ને દસ સુધી, મગફળી એક હજાર એકસો પચીસથી એક હજાર ત્રણસો સુધી, તલ બે હજાર એકસો પચાસથી બે હજાર પાંચસો ને બત્રીસ સુધી, એરંડા એક હજાર સોથી એક હજાર એકસો ને અઠ્ઠાણું સુધી, સોયાબીન આઠસો એકવીસથી આઠસો ને અડસઠ સુધી, કાળા તલ ત્રણ હજારથી ત્રણ હજાર બસો ને બેતાલીસ સુધી, લસણ એક હજાર નવસો પચાસથી ત્રણ હજાર એકસો પચાસ સુધી, ધાણા એક હજાર સોથી એક હજાર ચારસો ને વીસ સુધી, વરિયાળી નવસો પચાસથી એક હજાર ચારસો સુધી, જીરું ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો ને ચાલીસ સુધી, રાઈ એક હજાર એકસો ત્રીસથી એક હજાર ત્રણસો સુધી, મેથી નવસો એંશીથી એક હજાર ત્રણસો ને પચાસ સુધી, રાયડો નવસો પચાસથી એક હજાર ચાલીસ સુધી, ગવારનું બીજ એક હજારથી એક હજાર ચાલીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર છસો ને પંદર સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં પાંચસો બારથી પાંચસો ને ચોરાણું સુધી, કપાસ નવસો એકથી એક હજાર પાંચસો ને એકાવન સુધી, મગફળી ઝીણી આઠસો એકાવનથી એક હજાર બસો ને એકત્રીસ સુધી, મગફળી જાડી આઠસો એકથી એક હજાર ત્રણસો ને એકસઠ સુધી, એરંડા નવસો છવ્વીસથી એક હજાર બસો એક સુધી, જીરું ત્રણ હજાર એકસો એકથી પાંચ હજાર એકસો એકોતેર સુધી, ડુંગળી લાલ એકસો એકવીસથી પાંચસો છાસઠ સુધી, બાજરો ત્રણસો એકોતેરથી ચારસો ને એક્યાસી સુધી, મગ એક હજાર બસો અગિયારથી એક હજાર છસો ને એક્યાસી સુધી, ચણા એક હજાર એકસો એકતાલીસથી એક હજાર ત્રણસો ને સોળ સુધી, અડદ એક હજાર ત્રણસો એકાવનથી એક હજાર નવસો ને એકવીસ સુધી, એક હજાર ત્રણસો એકાણુંથી બે હજાર ત્રણસો ને એક્યાસી સુધી, મેથી છસોથી એક હજાર એકસો એક સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો નેવુંથી પાંચસો ને એકાવન સુધી, ચણા એક હજાર સોથી એક હજાર ત્રણસો ને એક સુધી, જીરું ચાર હજાર ચારસોથી પાંચ હજાર સુધી, તલ બે હજાર બસોથી બે હજાર પાંચસો ને છ્યાસી સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર ત્રણસો ને અડસઠ સુધી, મગ એક હજાર ત્રણસોથી એક હજાર છસો ને નેવ્યાસી સુધી, બાજરો ત્રણસોથી લઈને ચારસો ને ત્રેપન સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો સિત્તેરથી પાંચસો ને ચુંબોતેર સુધી, ઘઉં ટુકડા ચારસો ને પાસઠથી પાંચસો ને અઠ્યાસી સુધી, ચણા આઠસો પચાસથી એક હજાર ત્રણસો ને છવ્વીસ સુધી, એરંડા એક હજાર એકસો અઠ્યાવીસથી એક હજાર એકસો સાઠ સુધી, જીરું ચાર હજાર સાતસો ત્રીસથી પાંચ હજાર બસો ને પંચોતેર સુધી, તલ એક હજાર સાતસો નેવુંથી બે હજાર છસો પિસ્તાલીસ સુધી, કાળા તલ ત્રણ હજાર એકાવનથી ત્રણ હજાર બસો ને પિસ્તાલીસ સુધી, ધાણા એક હજારથી એક હજાર એકસો ને પચાસ સુધી, શિંગદાણા એક હજાર ત્રણસોથી એક હજાર છસો ને સિત્તેર સુધી, તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ઘણા ખેડૂત મિત્રો વિડીયો જોવે છે પણ વિડીયોને લાઇક નથી કરતા, તો વિડીયોને ચોક્કસથી લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરજો. અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ટૂંક જ સમયમાં આપણા બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર જલ્દીથી પૂર્ણ થાય. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા ક્યુઆર કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને તમે જોડાઈ શકો છો. અને જો કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણા વેપારી મિત્રો વિડીયો જોઈ રહ્યા હોય ને આપવા માગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહ્યા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.